Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેડ clerk ભરતી કૌભાંડમાં યુવતી સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી છે. amc હેડ clerk ભરતી કૌભાંડ મામલે કારંજ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. આ મામલે પોલીસે યુવતી સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે. આ ત્રણ પૈકી બે આરોપીઓએ હેડ clerk તરીકે નોકરી મેળવી હતી. માહિતી અનુસાર પોલીસે જય પટેલ, જયના પિતા અશોક પટેલ અને મોનલ લિંબાચિયાની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસ અનુસાર જય પટેલ અને મોનલ લિંબાચિયાએ નોકરી મેળવી હતી. સાથે જ બંને પુલકિત સથવારા નામની વ્યક્તિને રૂપિયા 5થી 6 લાખ આપ્યા હોવાનું પણ પોલીસ તપાસમાં ખુલ્યું છે. તમને જણાવી દઈએ, અગાઉ AMCના ઇજનેર ખાતામાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની ભરતી કૌભાંડમાં કોર્પોરેશનના કર્મચારીઓના જ સગા સંબંધીઓને નોકરી આપવામાં આવી હોવાના આરોપ થયા હતા.
પહેલી તારીખના રોજ જે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર ઇજનેરની પરીક્ષાની ભરતી બાબતે જે ગેરરીતિ થયેલી, એમાં એના મુખ્ય આરોપી પુલકિત સથવારા, જેના અમે 6 દિવસના રિમાન્ડ મેળવેલા અને 6 દિવસના રિમાન્ડને અંતે અત્યારે અમારી પાસે એટલી વિગત છે કે આ પુલકિતભાઈ કે જેમણે નળ સરોવર ખાતે ક્યાંક જમીનમાં રોકાણ કરવા માટે 80થી 90 લાખ રૂપિયા મેળવેલા હતા અને એમાં એમને ક્યાંક ખોટ ગયેલી. હવે એ ખોટની સરભર કરવા માટે એમણે મગજમાં એવો વિચાર આવેલો કે આ ભરતીની અંદરથી હું એ પૈસાનું જનરેશન કરું. એટલે એમણે એમના ઓળખીતા જે આ ત્રણ કેન્ડિડેટ છે કે જેમના નામ અમે ગઈ પ્રેસમાં જ તમને બતાવેલા હતા, એ કેન્ડિડેટ ક્યાંક ને ક્યાંક એમની ઓળખીતા હતા અને એમની સાથે સંપર્ક કરીને કુલ 17 લાખ જેટલા રૂપિયા એમને નક્કી કરેલા હતા. એમાં 10 લાખ રૂપિયા એમણે રિકવર એટલે મેળવી લીધા હતા અને 7 લાખ રૂપિયા એમના લેવાના બાકી થતા હતા. એ અનુસંધાને અમે તમામ એમના બેંક ડિટેલ્સ અને એની ચેક કરેલા છે, એને સીઝ કરવા માટેના જે પ્રોસિજર છે એ કરેલી છે.